મિત્રો, શું તમે ક્યારેય એવું અનુભવ્યું છે કે બધું એકદમ બદલાઈ ગયું હોય? એક પળ પહેલાં જ્યાં શાંતિ હતી ત્યાં અચાનક ઊંઘ ઉડી જાય, અને એક પળ પછી જ્યાં ભરોસો હોવો જોઈએ ત્યાં અજાણ્યો ડર ઘૂસી જાય. લાગે છે કે કોઈ તો છે જે તમને જોઈ રહ્યું છે, પણ દેખાતું નથી. કોઈ એવી અદૃશ્ય શક્તિ જે તમારી આસપાસ ફરતી રહે છે, તમારું નસીબ લખતી હોય તેમ. ક્યારેક જીવનની ચાવી આપણા હાથમાં હોવા છતાં એવું કેમ લાગે છે કે કોઈ બીજું જ તે કબજે કરવાના પ્રયાસમાં છે? શું તમે પણ એ ક્ષણોનો અનુભવ કર્યો છે જ્યારે કંઈક અળખી શક્તિઓની હાજરી સ્પષ્ટ લાગે છે? કદાચ એ ક્ષણો સામાન્ય નથી, કદાચ એ કોઈ સંકેત છે છેતરપિંડીના, વિઘ્નોના અને શાપના. આજનો આ વિડિયો એવી જ એક દુનિયાનો દરવાજો છે. એક એવી દુનિયા જ્યાં વૃક્ષો માત્ર વૃક્ષો નથી, પરંતુ એક જીવંત શક્તિ છે. એવી પવિત્ર છતાં ભયંકર તાકાત ધરાવતી, જેના લાકડાનો ઉલ્લેખ માત્ર કરવાથી પણ નકારાત્મક ઉર્જાઓ બેકાબૂ થઈ જાય છે. હા, આજે આપણે ખુલાસો કરવા જઈ રહ્યા છીએ એવા 5 શાપિત વૃક્ષોના રહસ્યો, જેમની નજીક પણ જોવા જઈએ તો જીવનમાં દુઃખ, અવરોધ અને અંધકાર ધસી પડે છે. મિત્રો, તૈયાર રહો, કેમ કે આ માત્ર એક વિડિયો નથી, એ એક અનુસંધાન છે, એક સફર છે એવા રહસ્યમય વૃક્ષોની જે ભગવાનના ભરોસે છોડાઈ ગયા છે અને જેને માનવજાતિ ભૂલવાની કોશિશ કરતી રહી છે. મિત્રો, જય શ્રી રામ. હનુમાનજીના ભક્તોને વંદન. આજનો વિડિયો કંઈક અલગ છે. એને માત્ર જોઈને નહીં, પણ સાંભળીને અનુભવો, કારણ કે આજે જે વાત થશે એ માત્ર શબ્દો નથી, એ એવી તાંત્રિક શક્તિઓ છે જે જો સાચા હૃદયથી શ્રદ્ધા રાખી સાંભળી લેવામાં આવે તો તમારું જીવન બદલાઈ શકે છે. શું તમે ક્યારેય એવું અનુભવ્યું છે કે તમારું નસીબ તમારી કાબૂમાં નથી? તમારા બધા પ્રયાસો છતાં સફળતા તાંબે તાંબે રહી જાય છે. તમે નિષ્ઠાપૂર્વક ભક્તિ કરો છો, મહેનત કરો છો, પણ સુખ, શાંતિ અને સમૃદ્ધિ અચાનક વળગી રહેતી નથી. શત્રુઓ, ઈર્ષ્યાળુ લોકો અથવા અજાણી શક્તિઓ સતત તમારા પર ગુપ્ત હુમલાઓ કરતા હોય તેમ લાગે છે. એવો અનુભવ થયો છે કે ઘરમાં અચાનક બીમારીનો વાસ થાય છે, ધંધામાં નુકસાન થાય છે અથવા સંબંધો બગડી જાય છે, પણ એનો કોઈ સ્પષ્ટ કારણ જ ન મળે. તો પછી આ વિડિયો તમારા માટે છે. આજે આપણે ખુલાસો કરવા જઈ રહ્યા છીએ એવા 5 વિશિષ્ટ દિવ્ય વૃક્ષોની લાકડીઓના રહસ્યો, જે ભારતીય તંત્રશાસ્ત્રમાં અતિશક્તિશાળી માનવામાં આવે છે. એ લાકડીઓ માત્ર પવિત્ર નહીં, પણ આશ્ચર્યજનક રીતે દુશ્મન વિનાશક, કાળી માયાથી રક્ષક અને ઘર માટે સંરક્ષણદાતા બની શકે છે.
આવી વસ્તુઓ જેનું ઉલ્લેખ પણ તાંત્રિકોએ ગુપ્ત રાખ્યું છે. આજે આપણે એ બધું સાંભળવાનો દુર્લભ મોકો મેળવવા જઈ રહ્યા છીએ. આવી એક તક જ્યાં આપનો વિશ્વાસ, શ્રદ્ધા અને સંકેતોના આધારે તમારું ભવિષ્ય બદલાઈ શકે છે. તો તૈયાર રહો, કેમ કે હવે આપણે પગ મૂકી રહ્યા છીએ એક એવા માર્ગે જે અદૃશ્ય તાકાતોને આકાર આપતો છે. મિત્રો, ચેનલ પર નવા છો, વીડિયો લાઈક કરી કોમેન્ટમાં જય બજરંગબલી જરૂર લખજો, જેથી ભગવાનની કૃપા તમારા પર બની રહે. મિત્રો, પહેલો વૃક્ષ છે અરંડનો વૃક્ષ, જેનું લાકડું શત્રુ વિઘ્નન માટે એવું શક્તિશાળી માનવામાં આવે છે જેમને તે ધોરણોને નષ્ટ કરવામાં મદદરૂપ થાય છે. આ વૃક્ષની શક્તિ માત્ર તાણફાટી ભરેલી જાડા દાંડી નહીં, પણ તે બધાને અનુભવ થાય છે જેમણે એને કિસ્સા રીતે વાપરવાનો શરૂઆત કરવાનો છે. ક્યાંક તકલીફ કે દુશ્મનાની કોશિશોથી પીડિત વ્યક્તિ માટે અરંડનો લાકડું ઘરમાં રહીને પવિત્ર શક્તિઓની જાદુઈ અસર પેદા કરે છે. આ લાકડી એ એવા અમૃતના સૂત્ર સમાન છે જે દુશ્મનોને દૂર કરે છે અને દરેક વ્યક્તિ માટે પથરીલી અને સારા માર્ગે દોરી જાય છે. તમામ તાંત્રિક વિધિઓમાં આ લાકડી એક એવી શક્તિ ધરાવતી છે જે કાળી શક્તિઓને તોડી નાખી શકે છે અને સકારાત્મક શક્તિઓનું નિર્માણ કરે છે. કોઈએ કાળી માયાની અસર અનુભવવી હોય તો તે પ્રાથમિક રીતે પણ તેને બિનમૂલ્ય મકાનમાંથી દૂર કરી શકાય છે. મિત્રો, હવે વાત કરીએ છે કોઈ પણ શ્રેષ્ઠ સમય વિશે. અરંડના વૃક્ષનું લાકડું શેષ વર્ષોથી મંગળવાર કે શનિવારના દિવસે લાવવું શ્રેષ્ઠ માનવામાં આવે છે. આ દિવસો એવી ત્રિપુટી શક્તિઓ ધરાવતી શક્તિઓને એકત્ર કરે છે જે તમને નિષ્ફળતાઓ અને દુશ્મનોના મકરસોથી રક્ષી શકે છે. મંગલના મંત્ર સાથે આ લાકડું પવિત્ર કરીને ઘરમાં રાખવાથી એક ખાસ પ્રકારની ઉર્જાનો પ્રસાર થાય છે જે તમારા મનમાં નકારાત્મકતા દૂર કરી તાકાત અને સકારાત્મકતા પેદા કરે છે. અટકેલી વ્યવસાયિક વિકૃતિઓ, સંબંધોમાં આવી રહેલા દયાબાજીઓ અને સંતુલિત મનાની શ્રેષ્ઠતા માટે આ લાકડી જફી પાથ પાડતી છે, જ્યારે નમ્રતા અને તંત્રશાસ્ત્રની શક્તિ સાથે તમારું જીવન સુધરી જાય છે. મિત્રો, હવે બીજો વૃક્ષ ધતુરોની વાત કરીએ, જે છે ભગવાન શિવના પ્રિય ફૂલોમાં એક. એ એક એવી અતિ શક્તિશાળી લાકડી રૂપે ઓળખાય છે જે વિષની જેમ નકારાત્મક શક્તિઓને દૂર કરે છે. આ લાકડી ખાસ કરીને શિવ તંત્ર સાધનાઓમાં અતિ ઉપયોગી છે અને તેના તાંત્રિક ઉપયોગથી અનેક વિઘ્નો અને અવરોધો દૂર થાય છે. અરંડથી જ ધતુરાનું લાકડું એવી શ્રેષ્ઠ ગુણવત્તાવાળી શક્તિ ધરાવતું માનવામાં આવે છે જે શિવભક્તિ અને તંત્ર સાધના સાથે જોડાઈને અવ્યાખ્યાયિત શક્તિઓને મટાડે છે. આ લાકડી તેનો અભિપ્રાય ન માત્ર શિવના આરાધનામાં છે, પરંતુ તે પ્રત્યક્ષ અને અસરોના મંજિલી પૂજા માટે પણ મહત્વપૂર્ણ છે.
વિષ અને નકારાત્મક શક્તિઓના સ્પર્શથી તમારે સહજ રીતે દૂર થવું હોય તો આ લાકડી જેમ વપરાશકર્તાને શિવતંત્રની સંપૂર્ણ શક્તિ અનુભવાય છે, તેમ તે તમારા જીવનમાં પણ પ્રગટિત થાય છે. કોઈ પણ વ્યક્તિએ જો જાતિ, દુશ્મનાનો હુમલો અથવા નકારાત્મક પરિસ્થિતિનો સામનો કરવો હોય તો ધતુરોની લાકડી સારો ઉપાય છે. આ લાકડી એવી વ્યક્તિને માનસિક શાંતિ આપે છે અને તેને નવા જોખમોને નિરાકરિત કરવાનું પ્રયાસ કરવું છે. ઉપયોગનો શ્રેષ્ઠ સમય. ધતુરોના લાકડાનો ઉપયોગ શનિવાર, સોમવાર અને ચંદ્રવારે ખૂબ જ શુભકારી માનવામાં આવે છે. આ દિવસોમાં જ્યારે ચંદ્ર, શિવ અને તંત્રશાસ્ત્રનો સમાવેશ થાય છે, ત્યારે તે વધારાની ઊર્જા પ્રાપ્ત કરે છે, જે વૈશ્વિક, માનસિક અને શારીરિક અવરોધોને દૂર કરે છે. શિવતંત્રમાં આ લાકડીનું મહત્વ એટલું છે કે તે તમારા ઘરની વાતાવરણને પવિત્ર અને સુરક્ષિત બનાવી દે છે. શિવની કૃપાથી એક એવી પાવરફુલ ચમત્કારિક શક્તિ પેદા થાય છે જે દરેક વિષાસ્પદ વ્યક્તિને ભય, ચિંતાઓ અને દિગ્ધારોના સંકટમાંથી મુક્તિ આપે છે. ધતુરો એ માત્ર એક પ્રકૃતિમાં રહેલા ફૂલની એક સાધનાથી વધુ છે. તે એક એવી તાંત્રિક પાવરહાઉસ છે જે તમને દરેક નકારાત્મક અને જીવલેણ શક્તિઓથી બચાવવાનો અનમોલ માર્ગ પ્રદાન કરે છે. ત્રીજું છે શમી વૃક્ષ. એ એવી શ્રેષ્ઠતા ધરાવતું વૃક્ષ છે જે વિજય, રક્ષણ અને દુઃખ નિવારણ માટે પ્રાચીન સમયથી મહત્વ ધરાવે છે. આ વૃક્ષનું ઉલ્લેખ મહાભારતના પ્રસિદ્ધ કથાના ભાગ રૂપે થાય છે, જ્યાં અર્જુને શમી વૃક્ષની છાયામાં પોતાનું ધનુષ્ય છુપાવ્યું હતું. એવું માનવામાં આવે છે કે આ વૃક્ષ એ વિજય અને મંત્રોને મજબૂત બનાવે છે, જેના દ્વારા મનુષ્ય જીવનના મુશ્કેલ પળો વિભિન્ન રીતે પાર પાડે છે. શમી વૃક્ષના લાકડાનું પ્રાચીન તંત્રશાસ્ત્રમાં મહત્વ વિશેષ છે. આ લાકડી એવી દ્રષ્ટિ ધરાવે છે જે તમારા દુશ્મનોથી રક્ષણ આપે છે. શમીનું લાકડું માનવામાં આવે છે કે તે તમારા પરિચિત દુશ્મનો, સામાજિક અવરોધો અને જીવનમાં આવતી અનુકૂળતાઓને દૂર કરે છે. તે એક એવી તાકાત આપે છે જે તમારા માટે શ્રેષ્ઠ રક્ષણ પૂરું પાડે છે. વિજય અને દુઃખ નિવારણ માટે આ લાકડી એક શક્તિશાળી સાધન છે. તે એ સમયે ઉપયોગી છે જ્યારે તમારી પાસે જીવનની એવી પરિસ્થિતિઓ હોય જ્યાં કોઈ વિજય પ્રાપ્ત કરવો અનિવાર્ય લાગે, પરંતુ તે માટે તમને ઊર્જા અને દ્રઢતા જોઈએ. લાગણીના સ્તરે, જો તમે દરેક અવિશ્વસનીય અવસ્થા અથવા ક્ષણમાં રક્ષણ અને શ્રેષ્ઠતા મેળવવા માટે તે વિચારો છો, તો શમી વૃક્ષની લાકડી આપણી અંતઃસંવેદનાને મજબૂત બનાવે છે અને વિજયના માર્ગ પર ચાલવા માટે તમારી અંદર એવી શક્તિના વિકાસ માટે ટૂંકું મૂકી રહી છે. ઉપયોગનો શ્રેષ્ઠ સમય. શમી વૃક્ષની લાકડીનો ઉપયોગ મંગળવાર, શનિવાર અને બૃહસ્પતિવાર જેવા શ્રેષ્ઠ તિથિઓ પર શ્રેષ્ઠ પરિણામ આપે છે.
આ દિવસોમાં આ લાકડી વિજયના માર્ગને વધુ સરળ અને સખત બનાવે છે, જ્યારે સાથે જ તમારા દુઃખ અને અડચણોને દૂર કરવામાં મદદ કરે છે. કોઈ પ્રાચીન વિજયની ઈચ્છા રાખનાર વ્યક્તિ માટે શમી વૃક્ષ એક આદર્શ અને શ્રેષ્ઠ સાધન તરીકે કાર્ય કરે છે, જે દરેક પરિસ્થિતિમાં તમારા જીવનને સુરક્ષિત રાખી શકે છે અને સફળતાની ઊંચાઈ પર લઈ જઈ શકે છે. શમી વૃક્ષ, આ શક્તિશાળી લાકડી તમારી અંદર આળસ, દુઃખ અને અવરોધોને દૂર કરી તમને વિજય અને રક્ષણની શક્તિ આપે છે. મિત્રો, ચોથું છે કનેરનું વૃક્ષ. ખાસ કરીને લાલ કનેરનું લાકડું વૈદિક તંત્રશાસ્ત્ર અને ભૈરવ તંત્રમાં અત્યંત મહત્વ ધરાવે છે. આ વૃક્ષને ભય, ભૂતબાધા અને વિઘ્નોથી મુક્તિ માટે શ્રેષ્ઠ માનવામાં આવે છે. લાલ કનેર એક એવી અસાધારણ શક્તિ ધરાવતું વૃક્ષ છે, જે વ્યક્તિને મન, શરીર અને આત્માના દાવા પર પાવરફુલ પ્રભાવ પાડે છે. વિશ્વના ઘણા પ્રદેશોમાં લાલ કનેરને ભૈરવ તંત્રમાં દરેક પ્રકારના નકારાત્મક શક્તિઓ, જેમ કે ભય, ભૂતબાધા અને વિઘ્નો નાસવા માટે એક અતિ શક્તિશાળી સાધન ગણવામાં આવે છે. આ વૃક્ષનું લાકડું, વિશેષ કરીને જ્યારે તે ભૈરવ તંત્રના આધારે પ્રયોજિત થાય છે, ત્યારે તે વ્યક્તિના જીવનમાંથી દરેક પ્રકારના દુશ્મનો, નકારાત્મક ઉર્જાઓ અને વિઘ્નોને દૂર કરે છે. લાલ કનેરની લાકડી શ્રેષ્ઠ ભય અને વિઘ્નોના અવરોધોને તોડવા માટે કામ કરે છે. જ્યારે જીવનમાં કોઈ પણ પ્રકારના ભયનો સામનો કરવો પડે અથવા જીવંત અને આધ્યાત્મિક દ્રષ્ટિએ એવા ખતરનાક પરિસ્થિતિઓનો સામનો કરવો પડે, ત્યારે આ લાકડી સૌથી સક્રિય રીતે કાર્યરત હોય છે. આ લાકડીના ઉપયોગથી તમારા પર આ રહસ્યમય દૂષિત શક્તિઓનો પ્રભાવ, જેમ કે વિઘ્નો, અશુદ્ધતા અને ભય ઘટાડવા માટે ગતિશીલ અસર પડે છે. ભય, ગભરાટ અથવા જીવનમાં કેટલાક અધૂરે કાર્યના દુશ્મનાને દૂર કરવા માટે લાલ કનેર એ એક ખાસ ઉપાય બની શકે છે. ભૈરવ તંત્રમાં લાલ કનેરનો ઉપયોગ શક્તિ, વિકાસ અને આધ્યાત્મિક શાંતિ પ્રદાન કરવા માટે એક મહત્વપૂર્ણ સાધન તરીકે થાય છે. આ વૃક્ષ માન્ય છે કે જ્યારે તે ભૈરવ તંત્રની તાલીમ અને મંત્રોથી જોડાય છે, ત્યારે તે તમારા તમામ દુશ્મનોથી મુક્તિ આપે છે અને તમને આધ્યાત્મિક શાંતિ અને વિઘ્ન વિનાશનું અનુભવ થાય છે. વિશેષ રૂપે લાલ કનેરનો ઉપયોગ શનિવાર અને મંગળવાર જેમાં ઉત્સાહી રીતે નિયમિત રીતે કરવાથી તમારા પર લાગેલા વિઘ્નો, ભય અને કોઈ પણ નકારાત્મક શક્તિઓને દૂર કરવાનું શ્રેષ્ઠ પરિણામ આપે છે. પાંચમું બિલ વૃક્ષ છે, જેને બેલ તરીકે પણ ઓળખવામાં આવે છે. એ ભગવાન શિવ માટે અતિ પ્રિય માનવામાં આવે છે. તેની ત્રિપત્રિકા પાંદડીઓ, જે ત્રણ જોડિયા પાંદડીઓ એકસાથે ઉજળી છે, તે શ્રીઘોષ એવા ત્રિનયનમાં લીધે ત્રિરાશિ અને ત્રિશક્તિના પ્રતિકરૂપણે ગણાય છે. પ્રાચીન પુરાણોમાં દર્શાવાયું છે કે જ્યારે સલિલવ્યર્યાના જળપ્રવાહમાં બેલપત્ર સરક્યા, ત્યારે મહાદેવના ગુહ્ય ચિંતનનું સંકેત મળ્યું. આથી બેલનું પાન શુદ્ધતાનું અખંડ સૂત્ર મળતું ગણાય છે, જે શરીર, મન અને આત્માને એકસાથે પવિત્ર બનાવે છે.
આ વૃક્ષની લાકડી પણ એટલી જ પાવન છે. તંત્રશાસ્ત્રમાં બિલ્વની લાકડી ઘરની તાંત્રિક રક્ષા માટે પ્રથમ પગથિયું ગણાય છે. તેના ટુકડાઓનો ઉપયોગ જ્યારે ઘરનું મુખ્ય દરવાજું, પ્રાર્થના કક્ષ અથવા દેવમંડપ પાસે મંદ મુક્તાજલ, દૂધ, યજ્ઞ સામગ્રી માટે રાખવામાં આવે, ત્યારે તે ઘરના સાર્વત્રિક વાછૂટાભર્યા અંધકારને વિસરાવી દિવ્ય પ્રકાશ અને સુરક્ષાનું વાર્તાલાપ શરૂ કરે છે. વિશેષ કરીને બેલની લાકડી પછી ગંગાજલ વડે પવિત્ર કરવાની રીત અને જપમૂલક શુભદ્રવ્ય જેવી મુગ્ધ પવિત્ર સામગ્રી દ્વારા પ્રકાશિત પ્રક્રિયા તેને આવા ગંભીર રીતે શક્તિશાળી બનાવે છે કે કોઈ પણ નકારાત્મક ભય કે ભૂતબાધા નજીક પણ આવી શકતી નથી. બેલને તંત્રમાં શિવયજ્ઞ અને હવન માટે પણ અદ્વિતીય મહત્વ આપવામાં આવે છે. શિવરાત્રિની રાત્રે બેલપત્ર અને લાકડાનું યજ્ઞ સામગ્રીમાં સંયોજન કરી ઓમ નમઃ શિવાય સ્વાહા અવતરણ ચિહ્નનું મંત્રજાપ કરવાથી એ જાતે જ ઘરમાં દિવ્યતા ફેલાવે છે. આ ક્રિયા પછી ઘરમાં વસ્તીની ઉત્તેજન, ચૈતન્ય અને ચાંદનીની શીતલા જેમ શાંતિ ફેલાય છે. શ્રેષ્ઠ દિવસો તરીકે મંગળવાર, શનિવાર અને વિશેષ કરીને શિવરાત્રિ ગણી શકાય, કારણ કે એ દિવસે મહાદેવની કૃપા દૃષ્ટિ સહેલાઈથી મેળવવા મળે છે. આવી રીતે બિલ્વ વૃક્ષ એ માત્ર એક ચમત્કારી વૃક્ષ નહીં, પરંતુ એ એક જીવંત પ્રતીક છે જે તમારા ઘરમાં શુદ્ધતા, દિવ્ય સુરક્ષા અને શિવતત્વની ઉર્જા પેદા કરી શકે છે. મિત્રો, હવે આપણે જાણીએ પ્રયોગ કેવી રીતે કરવો. સર્વપ્રથમ મુકામ પસંદ કરો. પહેલા ભાનુપ્રકાશ બાદ કોઈ શાંત અને એકાંતવાળો સ્થળ, જ્યાં વૃક્ષની આસપાસ શાંતિ અને પ્રાકૃતિક ઠંડી હવા હોય. હાથ સ્વચ્છ રીતે ધોઈ લો. મંજરી રાખવી મહત્વની, કારણ કે તે એક તાંત્રિક પ્રસંગ છે. હવે થોડી માત્રા ચોખા અને કુમકુમ લઈને વૃક્ષની મુખ્ય ડાળીઓ નીચે ઊભા રહો. ધીમેથી આંખ બંધ કરીને શ્વાસ પર ધ્યાન આપવો, મનને એકાગ્ર કરીએ. હવે નમ્ર સ્વરે બોલો, હે વૃક્ષરાજ, તમારા આધ્યાત્મિક વનમાં હું તમારા છેલ્લા સેવક તરીકે આવું છું. ક્ષમા કરશો, જો ક્યાંક વિઘ્ન થાય તો માફ કરશો. તમારા અમૃત સમાન ઉર્જા માટે હું ચોખા કુમકુમ આદાન કરવા આવ્યો છું. કૃપા કરીને મારી રક્ષા કરો અને મારા શત્રુઓને પરાજિત કરો. આ પ્રાર્થનાના બાદ વૃક્ષના દક્ષિણ બાજુના સૂકી ફળી ગયેલા ટેંડીથી 2 ઇંચ જેટલી નાની લાકડી કાપો. ધ્યાન રાખશો કે લાકડી મોટા શાખા કરતા નહીં, માત્ર પવિત્ર શક્તિ પૂરતી માત્રા માટે સાવ નાનું ટુકડું જ લાવવું. ઘર પસાર કરતા પહેલા આ લાકડીને ગંગાજલથી ધોઈને પવિત્ર કરો. પછી એક લાલ કે કેસરી કલરના કુર્તા કે ટુવેલમાં બાંધી લો, તેને ચાંદની કપાળ જેવી દિવ્યતા મળે તે રીતે.
સુંદર રીતે લપેટો. હવે સમજીને ઘરના મુખ્ય દરવાજાના ઉપરોક્ત ભાગે દાઢડી દોરા અથવા મજબૂત સૂત્રેને તેને ટાંગીને મૂકો. વૃક્ષરાજની પ્રેમભરી દ્રષ્ટિથી દરવાજા પર એક અદૃશ્ય આધ્યાત્મિક ઢાળ ઊભી થશે. આ પછીથી તમે અનુભવશો કે છુપાયેલા જાદુ ટોના તમારા ઘરમાં પાછા ફરશે, પરંતુ તમારા દુશ્મનો પર જડ જેટલી શક્તિ સાથે વળતાર કરશે. તેમની નિંદ્રામાં પણ તેઓ કમકમાટ વાળશે, અયોગ્ય અવ્યવસ્થાઓ તેમની ઊંઘ ઉદંગોળી કરશે. તમે, બીજી તરફ, એક અદૃશ્ય સુરક્ષા પડદા નીચે શાંત અને નિર્ભય રીતે ઊંઘી શકશો. મિત્રો, ઓફિશિયલી આ લાકડીને દર મહિનાની નવું ચંદ્ર અમાવસ્યા કે પૂર્ણિમા પર બદલવી હંમેશા શ્રેષ્ઠ, જ્યાં એક્સિસમાં પવિત્ર સંયોજન ફરી સર્જાય અને તમારા ઘરની રક્ષા યથાવત રહે. મિત્રો, જો તમે ખરેખર એવા સમયે જીવી રહ્યા છો જ્યારે દરેક દિશામાં તમે ડર અને અજાણી ભીતિનો અનુભવ કરો છો અને તમારા જીવનમાં શાંતિ અને સુખની ઉણપ મહેસૂસ થાય છે, તો આ વીડિયો તમારા જીવનમાં એક પળમાં ફેરફાર લાવી શકે છે. આ વીડિયો એ માત્ર શબ્દો નથી, પરંતુ પૌરાણિક તંત્રજ્ઞાન અને દિવ્ય શક્તિઓથી ભરપૂર એક માર્ગદર્શિકા છે, જે તમને તમારા દુશ્મનો અને નકારાત્મક શક્તિઓથી રાહત મેળવીને નવા રોચક જીવનનો આરંભ આપશે. વિડીયોને લાઈક કરો જો તમને લાગે કે આ વિડીયો તમારી દિશાને સાચી તરફ ફરવાડે છે, અને કમેન્ટમાં લખો જય બાલાજી મહારાજ, કે જેથી તમારું આ વિશ્વસનીય સંકેત દર્શાવવામાં આવે કે તમે આ ઉપાયોને અપનાવવા માટે સંકલ્પિત છો. અને અમારા ચેનલને સબસ્ક્રાઇબ કરો, કારણ કે તમે જે વિચારો છો એવા આ પ્રકારના ઊંઘી રહેલા તંત્રજ્ઞાનથી જોડાયેલી માહિતી તમને ક્યાંય અને ક્યારેય નહીં મળતી. શત્રુઓ હવે સમજી જશે કે જ્યારે ભક્ત જાગે છે ત્યારે દુશ્મનોએ જેવું ભવિષ્ય જોવા મજબૂર થઈ શકે છે, એ સાવ અંધકારમય બની જશે.